નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 10 નવેમ્બર 2025 ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા સોયાબીનની આવક વિશે વાત કરીએ તો 11,000 કટ્ટા પ્લસ નવા સોયાબીનની આવક છે અને નવા સોયાબીનની હરાજી અત્યારે લૂઝમાં ચાલી રહી છે ભાઈ. તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના નવા સોયાબીનના બજાર ભાવ કેવા રહે છે હરાજીની અંદર. અમારી ચેનલના વિડીયોને ભાઈ લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી તમને નવી નવી માહિતી રોજ મળતી રહે.
52, 56, 56, 60, 900, 5, 6, 7, 8, 9, 11, 12, 10, 910, 910, 10, 11, 12, 13, 14, 15, 14, 14માં કહેવાય.
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ 914 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં સારું ભાઈ, દાણે પણ જોઈ લો.
42,
914 રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના ભાઈ, જોઈ લો, એકદમ સૂકો માલ હે ભાઈ. 914 રૂપિયા ભાવનો આજનો. આ લૂઝની ઢગલી.
50, 70, 72, 73, 75, 78, 78, 80, 80, 79, 79, જાઓ જાઓ, 79માં, 879. લખભાઈ રાધા.
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ 879 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવું ભાઈ, જોઈ લો. 879 રૂપિયા ભાવ નવા સોયાબીન આજના ભાઈ, જોઈ લો સોયાબીનની ક્વોલિટી. આ લૂઝની ઢગલી ભાઈ.
964માં લખભાઈ સ્મિત.
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ 964 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સૂકો માલ એકદમ ભાઈ, જોઈ લો ખખડે. 964 રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના ભાઈ, જોઈ લો ક્વોલિટી સોયાબીનની. 964 ભાવ આનો આજનો. આ લૂઝની ઢગલી ભાઈ. ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ 1101 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી અને ભાઈ વેરાયટીની વાત કરીએ 1135 એ ભાઈ સોયાબીનની વેરાયટી ને દાણે પણ સારું અને ભાઈ એકદમ સૂકો માલ હે ભાઈ, જોઈ લો બિયારણ ક્વોલિટી. 1101 રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના ભાઈ. આ ઢગલી લૂઝની.
5, 6, 8, 10, 12, 14, 18, 20, 22, 18, 918, 9 18, 19, 20, 21, 22, 20માં લખભાઈ કર્મયોગી.
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ 920 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી, એકદમ સૂકું અને દાણે પણ સારું ભાઈ, ચોખ્ખું સોયાબીન હે ભાઈ, બિયારણ ક્વોલિટીનું. 920 રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સૂકો માલ હે એકદમ, બિયારણ ક્વોલિટી. આખી લૂઝની ઢગલી હે.
52, 54, 55, 60, 58, 58, 58, 58માં રઘુવીર.
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ 858 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવું ભાઈ, જોઈ લો. 858 રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના ભાઈ. આ લૂઝની ઢગલી છે.
85, 85, 85, 85, 900, 901, 2, 11, 12, 12, 13, 14, 14માં લખભાઈ સ્મિત.
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ 914 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, જોઈ લો. દાણે પણ સારું ને એકદમ ચોખ્ખું એ ભાઈ, જોઈ લો. ઠેસરમાં કાઢેલું ભાઈ, બિયારણ ક્વોલિટી ભાઈ. 914 રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના ભાઈ. આ લૂઝની ઢગલી ભાઈ.
900, 2, 3, 4, 5, 4, જોવા દેજો સાહેબ. ભાઈ મહાવીર.
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ 903 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી છે ભાઈ, જોઈ લો. સૂકું અને દાણે પણ સારું, એકદમ ચોખ્ખું સોયાબીન. 903 રૂપિયા ભાવ નવા સોયાબીન આજના ભાઈ. ને આ લૂઝની ઢગલી છે ભાઈ.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 22, 24, 30, 32, 38, 40, 42, 44, 50, 55, 56, 60, 5 8 70, 72, 73, 75, 72, 60, 90, 88, 88, 89, 88 થયા, 88 ત્રણ લગભગ સ્મિત.
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ 888 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો. 888 રૂપિયા ભાવ નવા સોયાબીન આજના ભાઈ. ક્વોલિટીમાં પણ સારું હોય ભાઈ, જોઈ લો. આ લૂઝની ઢગલી છે.
42, 43, 44, 50, 50, 48, 48, 848માં લખભાઈ વિવેક.
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ 848 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ, જોઈ લો. 848 રૂપિયા ભાવ નવા સોયાબીન આજના ભાઈ, જોઈ લો ક્વોલિટી. આ લૂઝની ઢગલી.
33, 32, 38, 40, 38, 838, 40, 41, 42, 43, 44, 45, 50, 48, 848, 48, 50, 52, 54, 50, 850, 850, જાઓ જાઓ, 52, 53, 54, 50, 56, 58, 55, 55માં સરદાર.
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ 855 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ સોયાબીન, જોઈ લો. 855 રૂપિયા ભાવ નવા સોયાબીન આજના ભાઈ, જોઈ લો ક્વોલિટી સોયાબીનની. આ લૂઝની ઢગલી.
3, 4, 5, 6, 7, 8, 9, 10, 20, 18, 818, 818, 18, 2, 22, 23, 28, 30, 32, 38, 40, 38, 838, બોલવું છે ભાઈ, 38 લખભાઈ સરદાર.
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ 838 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હોય ભાઈ સોયાબીન, જોઈ લો. 838 રૂપિયા ભાવ આ નવા સોયાબીનના આજના ભાઈ, જોઈ લો સોયાબીનની ક્વોલિટી. આ ઢગલી આ લૂઝની.
3, 5, 8, 8, 64, બરાબર, 5, 8, 8, 7, 5, 8, 8, 8, 9, 9, 3, 97, 96. આપણે 96 રૂપિયા વાળા ભાઈ.
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ 896 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો. 896 રૂપિયા ભાવ આ નવા સોયાબીનના આજના ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં માલ પણ સારો ભાઈ, દાણે પણ જોઈ લો. આ ઢગલી ભાઈ. ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ 870 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ સારું હોય ભાઈ, સૂકું હોય ભાઈ. 870 રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના ભાઈ, જોઈ લો સોયાબીનની ક્વોલિટી.
50, 53, 54, 50, 56, 60, 62, 67, 68, 75, 76,
અરે એમ આવી રહી જાય, રહી જાય, રહી જાય, ઊભું માં જોવે.
72, 73, 74, 78, 89, 90, 96, 97, 96.
જુઓ, ઊભા રહેજો, ઊભા રહેજો. સુપર સુપર, હાલે હાલે. માલ તો જો, જુઓ જુઓ જુઓ. સારું હાલ.
હા,
જો સારું છે.
96 રૂપિયા.
સત્તાણું, સારું સારું હાલ.
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ 896 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવું હોય ભાઈ, જોઈ લો. 896 રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના ભાઈ, જોઈ લો સોયાબીનની ક્વોલિટી ભાઈ. દાણે પણ સારું હો ભાઈ. આ લૂઝની ઢગલી આખી.
53 રૂપિયા હાલ ને. ઓમાં તો હવા હતી, આમાં તો હવા નહીં.
ક્યાં ગયો અસકા? 70 માલકભાઈ.
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ 870 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હોય ભાઈ, જોઈ લો. 870 રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના ભાઈ, જોઈ લો. આ ઢગલી લૂઝની આખી. ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ 850 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ, જોઈ લો. 850 રૂપિયા ભાવ આ નવા સોયાબીનના આજના ભાઈ, જોઈ લો ક્વોલિટી. 850 રૂપિયા ભાવ આનો આજનો.
900, 900, 900, 900. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13. 913.
બિહાર નથી લેવું આપણે.
13, 13 માલકભાઈ.
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ 913 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો. એકદમ ચોખ્ખું ને દાણે પણ સારું હોય ભાઈ. અને બિયારણ ક્વોલિટી એ ભાઈ, 913 રૂપિયા ભાવ ભાઈ, જોઈ લો ભાઈ. દાણે પણ સારું ને સૂકો માલ એકદમ, બિયારણ ક્વોલિટી ભાઈ. આ જો લૂઝનો ઢગલો.